શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ઋષિમુનિઓ કે દેવતાઓના ભયથી મુક્તિ માટે ગજાનંદ એકદંત બન્યા કે પછી શ્રી ગણેશે સ્વયં તોડ્યો તેમનો દાંત? શું ગણપતિને એક યુદ્ધમાં ગુમાવવો પડ્યો હતો તેનો દાંત? ગજાનંદના એકદંત બનવાની કેટલીક કથાઓ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, તો કેટલીક દંતકથાઓ પણ પ્રચલિત છે. ગજાનંદ શ્રી ગણેશ એટલે પ્રથમ પૂજનીય દેવ. લાંબી સૂંઢ, મોટા કાન, ઝીણી આંખોવાળા દુંદાળા દેવ ગજાનંદ. શ્રી ગણેશે ગજમુખ ધારણ કર્યાની કથા તો આપણે સૌને ખ્યાલ છે, પણ ગણપતિ બાપા એકદંત કેવી રીતે થયા? ગજાનંદના તૂટેલા દાંતની કથા કેટલાક લોકોના મુખે ચર્ચાતી હોય છે, કેટલીક કથાઓ પુરાણમાં ઉલ્લેખ છે. તો આવો આપણે જાણીએ કે ગણેશજીના એકદંતા મુખ બનવાની મુખ્ય ચાર રોચક કથાઓ. મહાકાવ્ય મહાભારતને લખતી વખતે સ્વયં તોડ્યો દાંત. એક કથા એવી છે કે મહર્ષિ વેદવ્યાસ જ્યારે મહાકાવ્ય મહાભારતની રચના કરી રહ્યા હતા ત્યારે તેમના એક લખનારાની જરૂર હતી કે જે અવિરત લખ્યા કરે અને મહર્ષિને તેમની વાણીને રોકવી ન પડે. ત્યારે રિદ્ધિ સિદ્ધિના દાતા સ્વયં શ્રી ગણેશે મહાભારત લખવાની શરૂઆત કરી. કથા અનુસાર અવિરત લખતી રહેલા મહર્ષિના શબ્દોને પહોંચી વળવા માટે ગણેશજીએ એક મજબૂત લેખકની જરૂર હતી, એટલે જરૂર પડે ગણેશજીએ પોતાનો એક દાંત તોડી તેનાથી જ લેખ બનાવી લખ્યા હોવાની માન્યતા છે. ગજમુખાસુરના વધ માટે શ્રી ગણેશ બન્યા એકદંત. ગણેશજીના એકદંત નામ પાછળ ગજમુખાસુરના નામના અસુરની કથા પણ જોડાયેલી છે. ગજમુખાસુરને વરદાન હતું કે તેનું કોઈ શસ્ત્રથી મૃત્યુ નહીં થાય. ઋષિઓ અને દેવતાઓએ જ્યારે ગજમુખાસુરને ખૂબ પરેશાન કરવા લાગ્યો ત્યારે સૌની રક્ષા માટે ગજાનંદ શ્રી ગણેશે સ્વયંનો દાંત તોડ્યો અને તેનાથી ગજમુખાસુરનો વધ કરી સૌને ભયમુક્ત કર્યા.
ભાઈ કાર્તિકેય જ તોડ્યો શ્રી ગણેશજીનો દાંત. આમ તો ગજાનનનું એક નામ વિઘ્નેશ્વર પણ છે, પણ એક કથા અનુસાર જ્યારે કાર્તિકેય એક શ્રેષ્ઠ ગ્રંથનું નિર્માણ કરી રહ્યા હતા ત્યારે ગણેશજી તેમાં વિઘ્ન ઉત્પન્ન કરી રહ્યા હતા. તેથી ક્રોધિત કાર્તિકેયજીએ શ્રી ગણેશજીનો એક દાંત પકડીને તોડી લીધો. એવું કહેવાય છે કે કાર્તિકેય અને ગણેશજીના પિતા મહાદેવને જ્યારે આ બાબતની જાણ થઈ ત્યારે તેમણે દાંત પાછો અપાવ્યો. જોકે કથા એવી પણ છે કે કાર્તિકેયજી ગણેશજીને કહ્યું કે તૂટેલો દાંત તેમણે હંમેશા પોતાના હાથમાં રાખવો પડશે. તેમણે શ્રાપ આપ્યો, જો ગણપતિ આ દાંતને પોતાનાથી અલગ કરશે તો તે દાંતને તે ભસ્મીભૂત કરી દેશે. એ જ કારણે કેટલાક સ્થાન પર ગણેશ પ્રતિમામાં દાંત હાથમાં જોવા મળે છે. પરશુરામના પરશુના પ્રહારથી તૂટ્યો શ્રી ગણેશજીનો દાંત. એક કથા અનુસાર દેવી પાર્વતી અને ભગવાન શિવ જ્યારે શયન કરી રહ્યા હતા ત્યારે શ્રી ગણેશજી પહેરો આપી રહ્યા હતા. તે સમયે પરશુરામજી કૈલાસ પહોંચ્યા અને મહાદેવને મળવાની તીવ્ર ઉત્કંઠા પ્રગટ કરી, પણ શિવજી અને માતા પાર્વતી આરામ કરી રહ્યા હોવાથી શ્રી ગણેશે તેમને મળતા અટકાવ્યા. બસ આ જ કારણે પરશુરામજી ક્રોધિત થઈ ગયા અને શ્રી ગણેશ સાથે યુદ્ધ કરવા લાગ્યા. એવું કહેવાય છે કે યુદ્ધમાં પરાજિત થયેલા પરશુરામ વધુ ક્રોધિત થઈ ગયા. સ્વયં મહાદેવે આપેલા પરશુ એટલે કે ફરસીથી ગણેશજી પર પ્રહાર કર્યા અને ગણેશજીનો દાંત તૂટી ગયો અને ગણેશજી એકદંત કહેવાયા. ગણેશ પુરાણમાં ચોથા ખંડના સાતમા અધ્યાયમાં ગણેશની એકદંત કથા હોવાની આ કથા વર્ણિત છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.